નીચે પડેલો આપણો રાષ્ટ્રધ્વજ દેખાય તો પ્લીઝ એને લઈ અને કોઈ સેફ જગ્યાએ મૂકજો. ભરતી ક્યારે આવશે? તમે જુઓ તો એ કોમેન્ટ એટલી બધી છે કે રાતોરાતમાં લોકડાઉન થઈ ગયું અને નોટબંધી વિશે તો તમે જાણો જ છો કે બીજા દિવસે આપણે બધા બેંકમાં લાઈને લાગ્યા હતા. નમસ્કાર, સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો આજનો વિડીયો કંઈક ખાસ છે. ખાસ શા માટે? મારો જે ભરતી પ્રક્રિયાવાળો વિડીયો હતો આંગણવાડી ભરતી વિશેનો, એમાં ઘણી બધી કોમેન્ટો આવી હતી અને દરેક કોમેન્ટોના હું પર્સનલી જવાબ આપવાનો પ્રયત્ન પણ કરતી હતી, પણ કદાચ એમાં તમને કન્ફ્યુઝન રહેતું હોય તો મને એમ થયું કે ચલો આજે વિડીયોના માધ્યમથી હું એ બધી કોમેન્ટોના જવાબ આપું. તો કદાચ ક્યાંક તમે અત્યારે મારો વિડીયો જોતા હશો અને ક્યાંક તમારી કોમેન્ટ પણ આમાં આવશે અને હું સાથે નામ પણ બોલીશ કોમેન્ટમાં કે કોણે કયો પ્રશ્ન પૂછ્યો હતો. એટલે જો અને તમારું નામ અંદર આવે અને તમારી કોમેન્ટ હોય તો મને આ વિડીયોમાં પણ ખાસ કરીને કોમેન્ટ કરજો કે તમને તમારો જવાબ મળી ગયો. આજનો દિવસ વિશેષ છે કારણ કે આજે ગણતંત્ર દિવસ છે, એટલે કે 26મી જાન્યુઆરી. આજના દિવસે આપણું બંધારણ અમલમાં મુકાયું હતું. તો મારા અને મારા પરિવાર તરફથી આપ સર્વને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. અને એક ખાસ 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 અગત્યની બાબત અને હું તમને મારા વિડીયોના માધ્યમથી જણાવું છું કે આપણે ગણતંત્ર દિવસના દિવસે જે ઝંડો આપણે લહેરાઈએ છીએ, નાના બાળકો સ્કૂલમાં પણ લહેરાવતા હોય છે, આપણે ઓફિસ વર્ક કરતા હોય ત્યાં પણ આપણે ઝંડો લહેરાઈએ છીએ. તો આ દિવસ પૂરતો તો આપણે ઝંડાનું ખૂબ જ સન્માન કરીએ છીએ, પણ જ્યારે આ ગણતંત્ર દિવસ પૂરો થાય એટલે બીજા દિવસે રસ્તામાં પડેલા આપણને આપણો રાષ્ટ્રીય ધ્વજ રસ્તામાં પડેલો મળે છે. તો મારી તમને બધાને નમ્ર વિનંતી છે, મારી અપીલ છે કે તમને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ પણ જગ્યાએ આવી રીતે નીચે પડેલો આપણો રાષ્ટ્રધ્વજ દેખાય તો પ્લીઝ એને લઈ અને કોઈ સેફ જગ્યાએ મૂકજો. એનું અપમાન ના કરતા, કારણ કે એ આપણા દેશનું પ્રતીક છે. જેમ આપણે આપણા દેશ પ્રત્યે આપણે ભારતીય હોવાનો ગર્વ અનુભવીએ છીએ, એમ આપણા રાષ્ટ્રધ્વજ પ્રત્યે પણ આપણને એટલો જ પ્રેમ હોવો જોઈએ. તો ફરી એકવાર મારા અને મારા પરિવાર તરફથી આપ સર્વને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોની શરૂઆતમાં જ મને જે આ એક જ વિડીયોમાં નહીં પણ મારા ઘણા બધા વિડીયોમાં એક કોમેન્ટ મને બહુ જ જોવા મળી. એ કઈ કોમેન્ટ છે કહું? ભરતી ક્યારે આવશે? તમે જુઓ તો એ કોમેન્ટ એટલી બધી છે કે બીજી કોમેન્ટોને જો ગણતરી કરવા બેસું ને તો એ કોમેન્ટ એમના કરતાં વધારે પ્લસ થઈ જાય. એટલે ભરતી ક્યારે આવશે એ તો હજી મને પણ ખબર નથી, કારણ કે આ બધું સરકારના હાથમાં છે અને સરકાર ક્યારે શું કરે ને એ તો મને કે તમને કોઈને ખબર નથી પડતી. કારણ કે તમે અને હું બે એના સાક્ષી છીએ કે રાતોરાતમાં લોકડાઉન થઈ ગયું અને નોટબંધી વિશે તો તમે જાણો જ છો કે બીજા દિવસે આપણે બધા બેંકમાં લાઈને લાગ્યા હતા.
તો આવી છે સરકાર અને ક્યારે કયો નિર્ણય લે એ મને અને તમને કંઈ જ ખબર પડતી નથી. હું તો મારા વિડીયોના માધ્યમથી તમને જાગૃત કરું છું અને નવી નવી માહિતી તમારા સાથે પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો આ જે ભરતી ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે એની એટલી બધી કોમેન્ટો હોય છે, તો એને એક જ જવાબ છે મારી પાસે અત્યારે કે હાલ પૂરતું ભરતી વિશે કોઈ પણ જાતની માહિતી અમને મળી નથી. જેવી અમને મળશે, કોઈ નોટિફિકેશન આવશે, તરત જ અમે સૌથી પહેલાં તમને બધાને જાણ કરીશું. તો અહીંયા પટેલ ધાર્મી બેન એવી કોમેન્ટ કરે છે, હું હેલ્પરમાં છું, 7 વર્ષ થયા છે, તો શું મને વર્કરમાં પ્રમોશન મળશે? મારા વર્કર બેન રિટાયર થયા છે અને હું MA, BEd, MSW, PGDPA છું અને ઉંમર 34 વર્ષ છે. બધી ભરતી પડે એમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. અને પણ મને એ ખબર નથી પડતી કે બેન તમે આટલું બધું ભણ્યા છો છતાંય તમે બીજે કેમ પ્રયત્ન નથી કરતા? તમારી પાસે બહુ ચાન્સ છે, તમારી પાસે બહુ નોલેજ પણ છે, એ તમારા ડિગ્રીઓ ઉપરથી ખબર પડે છે, એટલે તમે આગળ પણ વધુ પ્રયત્ન કરતા રહેજો. હવે મીનાક્ષીબેન પટેલ એવી કોમેન્ટ કરે છે કે મારી એજ 39 વર્ષની છે, તો શું હું ભરતીમાં ફોર્મ ભરી શકું? તો ના, કારણ કે આમાં એજ લિમિટ 18 વર્ષથી 34 વર્ષની હોય છે અને તમારા વર્ષ 39 છે, એટલે તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકતા નથી. ત્યારબાદ હંસાબેન સોલંકી એ એવી કોમેન્ટ કરે છે કે હું તેડાગરમાં 13 વર્ષથી ફરજ બજાવું છું, મારી ઉંમર 34 વર્ષ છે અને મારા કેન્દ્રમાં કાર્યકરની જગ્યા ખાલી છે, હું MA BA pass છું, તો શું મને આગળ બઢતી મળે? તો હા, જરૂર તમને બઢતી મળવા પાત્ર રહે છે, પણ તમે સીધી ભરતીમાં પણ તમે પ્રયત્ન કરી શકો છો, કારણ કે તમારી ઉંમર હજી 34 વર્ષની જ છે, એટલે આ વર્ષે ભરતી પડે તો તમે આના માટે એલિજિબલ ગણાવ છો. તો ત્યારબાદ એક કોમેન્ટ એવી છે કે મેમ, હું રાજસ્થાનથી છું, એટલે મારે જાતિનો દાખલો પિયરનો છે, ચાલે કે નહીં? અને રહેઠાણનો દાખલો પિયરનો છે અને આધારમાં નામ પણ પપ્પાનું છે, એટલે મને જાણકારી આપો. તો બેન, જાતિનો દાખલો તો આપણે એક જ વખત નીકળે, એ જ્યારે તમે, અને જાતિનો જે દાખલો હોય છે ને એ તમારું એલસીમાં જે નામ હોય છે ને એ પ્રમાણે હોય છે, એટલે જાતિનો દાખલો લગભગ આપણા પપ્પાનો નામનો જ હોય છે બધાને, એટલે એ તમારે જાતિનો દાખલો ચાલશે. પણ તમે એમ કહ્યું છે કે પિયરનો જે રહેઠાણનો દાખલો છે એ તમારે સાસરીનો છે, તો રહેઠાણનો દાખલો આમાં જ્યારે આંગણવાડીની ભરતી પડે ને એ પછી કઢાવવાનો રહે છે, એટલે જો એ પહેલા તમે કઢાવડાયો હશે તો કદાચ એ કામ આવશે નહીં. પણ અને તમે કીધું કે આધાર કાર્ડમાં નામ તમારા પપ્પાનું છે, તો એ તમારે ચાલશે નહીં, તમારે આધાર કાર્ડ તમારા હસબન્ડના નામનું કરાવડાવવું પડશે, એટલે કે તમારા નામની પાછળ તમારા હસબન્ડનું નામ જોડાયેલું હોવું જોઈએ.
પછી ત્યારબાદ પછી એમની જ કોમેન્ટ છે કે મેમ, જન્મના દાખલાની જરૂર પડશે? તો તમારું એલસીનું જે એલસી સર્ટિફિકેટ હોય એ હોય તો તમારે જન્મના દાખલાની જરૂર પડતી નથી, પણ જો તમારું એલસી નહીં હોય તો તમારે જન્મનો દાખલો જોશે. પછી ત્યારબાદ અનિતાબેનની એવી કોમેન્ટ છે કે ફોર્મ ક્યારથી ભરવાના છે અને ચાલુ થવાના છે? તો મેં તમને જણાવ્યું એ પ્રમાણે કે હજી સુધી ભરતીની કોઈ પણ જાતની નોટિફિકેશન કે ઉપરથી કોઈ પણ જાતની જાણકારી મળી નથી, એટલે જેવી ભરતી પડશે એવી તરત જ હું તમને જાણ પણ કરી દઈશ અને કઈ જગ્યાએ તમારે ફોર્મ ભરવાના છે, કેવી રીતે ફોર્મ ભરવાના છે અને કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ સંપૂર્ણપણે માહિતી હું તમને આપી દઈશ. પછી એક કોમેન્ટ એવી છે કે બેન, આ ભરતી કયા પ્લેટફોર્મ પરથી જાહેર થશે તે રિપ્લાય આપજો. તો ઉપર જે તમને મેં લિંક જણાવી છે તે એક વેબસાઇટની લિંક છે અને એની ઉપર જ ભરતીની નોટિફિકેશનો આવે છે અને એ લિંક જો તમારે જોતી હોય તો હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એ લિંક મૂકી દઉં છું, ત્યાંથી તમે મેળવી લેજો. પછી જે પહેલાં રાજસ્થાનવાળા બેનની કોમેન્ટ હતી ને, એમની જ કોમેન્ટ ફરીથી છે કે મેમ, આપ જે ગામમાં રહીએ છીએ એ ગામમાં જ પોસ્ટ ખાલી ના હોય તો? જો તમે તમારા ગામમાં રહેતા હોય ને ત્યાં પોસ્ટ ખાલી ના હોય તો તમે બીજી કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરી શકતા નથી, પણ તમારા બાજુના ગામની અને તમારા ગામની પંચાયત એક હોય, ખાસ ધ્યાન દઈને સાંભળજો, તમારા બાજુના ગામની અને તમારા ગામની પંચાયત જો એક હોય તો જ તમે બાજુના ગામમાં ફોર્મ ભરી શકો છો, નહીંતર તમે તમારા ગામ પૂરતું જ આ ફોર્મ ભરી શકો છો. પછી એક કોમેન્ટ એવી છે કે એજ કેટલી છે ઓપનમાં? તો આમાં કોઈ પણ જાતની જાતિનું કંઈ હોતું નથી, દરેક માટે એજ સરખી જ છે, 18થી 34 વર્ષ. પછી ત્યારબાદ એવી કોમેન્ટ છે કે આંગણવાડી સુપરવાઇઝર માટેની લાયકાત શું છે અને અનમેરિડ ફોર્મ ભરી શકે? તો હા, અનમેરિડ પણ ફોર્મ ભરી શકે છે અને આંગણવાડી સુપરવાઇઝરની લાયકાત છે, જો તમે કોલેજ કરતા હોય ત્યારે તમે હોમ સાયન્સ વિષય રાખ્યો હોય તો તમે ફોર્મ ભરી શકો છો, અથવા બીએ વિથ સોશિયોલોજી કર્યું હોય તો તમે આમાં એલિજિબલ ગણાવ છો, અને આ બંને ન કર્યું હોય તો તમારે એમએસડબલ્યુ કરવું પડે છે અને આ એમએસડબલ્યુ કર્યું હોય તો પણ તમે સુપરવાઇઝરની ભરતી માટે એટલે કે મુખ્ય સેવિકાની ભરતી માટે એલિજિબલ ગણાવ છો. ત્યારબાદ પિંકીબેન ઠાકોરની એવી કોમેન્ટ છે કે જાતિનો દાખલો પિયરનો છે, પપ્પાના નામનો કે સાસરીનો જોવે, પતિના નામથી જવાબ આપો. જાતિનો દાખલો મેં જેમ કીધું ને કે એક જ વખત નીકળે, એ તમારા એલસીના નામ પર આધારિત હોય છે અને એમાં જનરલી પપ્પાનું જ નામ હોય છે. પછી જસુબેનની એવી કોમેન્ટ છે કે ઉંમર અને વિધવા હોય તો શું એથી ફોર્મ ભરી શકે?
તો તમે વિધવા હો તો પણ તમે ફોર્મ ભરી શકો છો અને એના જો તમે વિધવા હો અને ફોર્મ ભરો તો એના તમને 10 માર્ક્સ પણ વધુ મળે છે. પછી દક્ષાબેનની એવી કોમેન્ટ છે કે દીદી, પગાર વધારો કે કાયમી કરવામાં આવશે? પ્લીઝ રિપ્લાય આપજો. તો હા, જરૂરથી પગાર વધારો પણ થવાનો છે અને કાયમી પણ કરવાના છે. પણ હાલ મેં તમને જેમ મારા આગળના વિડીયોમાં જણાવ્યું હતું ને કે કોર્ટે 6 મહિનાનો જે સમય આપ્યો છે એ સમય મર્યાદામાં એ પ્રોસેસ કરવાની રહેશે. તો આપણે ત્યાં સુધી, આપણે 6 મહિના સુધી એની રાહ જોવી પડશે. અને જો એની અંદર આ સમયની અંદર કોઈ પણ જાતની આપણને એવી માહિતી મળશે કે આમાં કોઈ ચેન્જીસ આવ્યા છે, તો હું તમને જરૂરથી મારા વિડીયોના માધ્યમથી જણાવી દઈશ. પછી મિત્તલબેન એવી કોમેન્ટ કરે છે કે આંગણવાડી ઓનલાઈન ભરતીની લિંક અને કઈ રીતે ફોર્મ ભરવું એ ડેટ પ્લીઝ ચેક કરીને કહેજો. તો મેં તમને આગળ જણાવ્યું ને કે વેબસાઇટની લિંક મેં ઉપર તમને આપી જ છે અને જો તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું મૂકી દઈશ, જ્યાં તમને સૌથી પહેલાં આંગણવાડીની ભરતીની નોટિફિકેશન ત્યાં મળી રહેશે અને ત્યાંથી જ તમારે ફોર્મ ભરવાનું રહે છે. તો આ એમની કોમેન્ટનો જવાબ છે. પછી ત્યારબાદ અરજી કઈ વેબસાઇટ પર કરવી, તો એ મેં હાલ તમને જણાવ્યું, એ વેબસાઇટની લિંક મેં મૂકેલી છે, એ તમે ખાસ જોઈ લેજો. પછી આ ફોર્મ મેરેજ કર્યા હોય ત્યાં જ ભરી શકાય? તો એવું હોતું નથી કે તમે મેરેજ કરે, તમે અનમેરિડ હો તો પપ્પાના ઘરેથી પણ ભરી શકો છો. અને તમે મેરેજ કર્યા હોય તે જગ્યાએ તમે રહેતા હોય અથવા તો કોઈ કારણોસર તમારે બહાર રહેવા જવાનું થયું હોય અને ત્યાં તમે 1 વર્ષથી વધારે સમય રહો છો, તો તમે ત્યાં પણ આ ફોર્મ ભરી શકો છો. ને એવી પણ કોમેન્ટ છે કે જગ્યા હોય તો જ ફોર્મ ભરી શકાય. તો હા બેન, જગ્યા ખાલી ના થાય ત્યાં સુધી ત્યાં ભરતી પડતી નથી. એટલે જો તમારા ગામમાં જગ્યા હશે તો જ તમે આ ફોર્મ ભરી શકશો, નકર તમારે રાહ જોવી પડશે કે જ્યારે જગ્યા ખાલી થાય ત્યારે તમારે આમાં ફોર્મ ભરવાનું રહેશે. આમાં અને એવી કોમેન્ટ છે કે આમાં ફોર્મ ફી કેટલી હશે? તો આ ફોર્મ બહુ વિનામૂલ્ય હોય છે, આની કોઈ ફી હોતી નથી. તમે જે કમ્પ્યુટર વાળા ભાઈ પાસે જાઓ ત્યાં કદાચ 100 રૂપિયા જેવું લેશે. પછી બીજી કોમેન્ટ એવી છે કે anganwadi supervisor માટે ક્વોલિફિકેશન શું જોઈએ મેમ, પ્લીઝ રિપ્લાય આપજો. તો મેં તે જે તમને હાલ જણાવ્યું ને આગળ કે anganwadi supervisor માટે શું જરૂરી લાયકાતો હોવી જોઈએ, એ જ છે આમાં કે એમએસડબલ્યુ કરેલું, તમે હોમ સાયન્સ કરેલું હોવું જોઈએ. હોમ સાયન્સ ના હોય તો તમારે બીએ વિથ સોશિયોલોજી હોવું જોઈએ અને એ બંને ના હોય તો તમારે એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ, તો જ તમે સુપરવાઇઝર માટે એલિજિબલ ગણાવ છો.
પછી રહેઠાણનો દાખલો ક્યાંથી કઢાવવાનો રહેશે, પ્લીઝ રિપ્લાય આપજો. તો રહેઠાણનો જે દાખલો હોય છે, જે તમારી તાલુકા પંચાયત લાગે છે, એટલે તમારે મામલતદાર શ્રી દ્વારા રહેઠાણનો દાખલો મેળવવાનો રહેતો હોય છે. પછી બીજી કોમેન્ટ એવી છે કે મેડમ, ફોર્મ ભરવાનું ચાલુ થયું? તો ફોર્મ ભરવાનું હજી ચાલુ થયું નથી. જેવું ચાલુ થશે એવી તરત જ તમને નોટિફિકેશન મળી જશે અને હું તમને કયા પ્લેટફોર્મ પર તમારે ફોર્મ ભરવાનું એ સંપૂર્ણપણે માહિતી પણ હું આપી દઈશ. પછી એક કોમેન્ટ એવી છે કે મારી ઉંમર 37 વર્ષની છે, તો શું હું ફોર્મ ભરી શકું મેડમ? તો તમારી ઉંમર 37 વર્ષની છે એટલે તમે ફોર્મ ભરી શકતા નથી, કારણ કે આની એજ લિમિટ 18થી 34 વર્ષ છે. પછી બીજા ગામમાં ફોર્મ ભરી શકાય? તો મેં જેમ આગળ જણાવ્યું તે પ્રમાણે કે જો ગ્રામ પંચાયત એક લાગુ પડતી હોય બંને ગામને, તો જ તમે બીજા ગામમાં ભરતીનું ફોર્મ ભરી શકો છો. પછી આગળ જયુબેનની એવી કોમેન્ટ છે કે મેમ, મેં બીએ કરી લીધું તો હું કેમ ફોર્મ ભરી શકું? જો તમે બીએ કમ્પ્લીટ કરી લીધું હોય, તમારે માર્કશીટ આવી ગઈ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ તો તમે 12 પાસ હોય, તેડાગર માટે 10 પાસ અને કાર્યકર માટે 12 પાસ. જો તમારે કાર્યકરમાં ફોર્મ ભરવું હોય તો તમે 12 પાસ હોય અને તમારી ઉંમર 18+ હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. અને બીએની ડિગ્રી તમારે એમાં મૂકવી હોય તો તમારું જે છ એ છ સેમની માર્કશીટો હોય છે એ આવી ગઈ હોય પછી તમે ફોર્મ ભરી શકો છો. તમે અડધું રિઝલ્ટ આમાં મૂકી શકતા નથી, એટલે કે તમારે એકાદ સેમની કદાચ માર્કશીટો આવવાની બાકી હોય તો એ તમે અંદર એમાં જોડી શકતા નથી. પછી જ્યોતિબેનની એવી કોમેન્ટ છે કે જનરલ કેટેગરીમાં એજ લિમિટ કેટલી છે, પ્લીઝ શેર કરજો. તો મેં કીધું ને કે આમાં કોઈ પણ જાતના કેટેગરી વાઇઝ ઉંમરને નિર્ધારિત કરેલું હોતી નથી. આમાં બધાને માટે સરખી એજ લિમિટ છે, એટલે કે 18થી 34 વર્ષ. પછી આગળ એવી કોમેન્ટ છે કે મેમ, જે ગામની પંચાયત એક લાગતી હોય તો ફોર્મ ભરી શકાય? તો મેં તમને કીધું ને હમણાં જ કે બે ગામ હોય અને બે ગામની પંચાયત એક હોય તો એમાં તમે ફોર્મ ભરી શકો છો. પછી મુખ્ય સેવિકા અને સીડીપીઓની ભરતી ક્યાં સુધી આવશે, કોઈ ખ્યાલ ખરો? તો હજી તો આંગણવાડીની ભરતીની જ ખબર નથી, મુખ્ય સેવિકાની પણ આવવાની તો છે, આ વર્ષમાં જ આવવાની છે, પણ ક્યારે આવવાની છે એ ખબર નથી. એટલે જેવી ભરતી પડશે એવી તરત જ હું તમને મારા વિડીયોના માધ્યમથી જાણકારી આપી દઈશ. તો આ હતી આજની કોમેન્ટ. અને આ વિડીયો આમ જોવા જઈએ તો આપણે કહી શકીએ કે કોમેન્ટ સ્પેશિયલ વિડીયો. તો આમાં ઘણે મેં અડધી જ કોમેન્ટો હજી લીધી છે, બાકી ઘણી બધી કોમેન્ટો બાકી છે, એનો પણ વિડીયો હું બનાવીશ. કારણ કે જો એક જ વિડીયોમાં બધી કોમેન્ટોનો રિપ્લાય આપવા જાઉં તો કદાચ એકાદ કોમેન્ટ છૂટી જાય અને હું આ વિડીયો કાં તો લેન્ધી બહુ લાંબો બની જાય અને તમને જોવાનું પણ કદાચ ના ગમે. એટલે આપણે બે ભાગ, પાર્ટ ડિવાઈડ કરી દીધા છે કે અડધી કોમેન્ટો પહેલા વિડીયોમાં અને અડધી કોમેન્ટો બીજા વિડીયોમાં. આના સિવાય પણ કોઈ પણ જાતના તમને પ્રશ્નો હોય કે તમને ન ખબર પડતી હોય તો તે પણ તમે મને કોમેન્ટમાં જણાવી દેજો. અને એક મારા વિડીયોમાં એક બેનની કોમેન્ટ એવી હતી કે મેમ, મારે તમારી સાથે પર્સનલમાં વાત કરવી છે અથવા તો કોલ પર વાત કરવી છે. એટલે જો તમારે મારી સાથે પર્સનલમાં વાત કરવી હોય તો મારું ઇન્સ્ટાગ્રામ જે અકાઉન્ટ છે હું અહીંયા મેન્શન કરું છું, તમે મને એમાં ફોલો કરી અને મને મેસેજ થ્રુ વાત કરી શકો છો મારી સાથે. તમારે કોઈને પણ કોઈ પણ જાતના પ્રશ્ન હોય, બધાના પ્રશ્નોનો જવાબ હું જરૂરથી આપીશ. આ એ એક બેન માટે નહીં, પણ જે ઘણી બધી બહેનો મારી સાથે જોડાય છે અને કદાચ કોઈ પર્સનલ ઇસ્યુ હોય એમને અને એનો જવાબ એમને ન મળતો હોય અને એમને એવું લાગતું હોય કે આ બેન પાસે કદાચ મારા પ્રશ્નના જવાબ હશે, તો તમે ચોક્કસથી મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં મને મેસેજ કરી શકો છો અને મારી સાથે પર્સનલમાં તમે વાત પણ કરી શકો છો. હું બને ત્યાં સુધી બધાને રિપ્લાય પણ આપીશ. જ્યાં સુધી આપણો આગળનો નવો વિડીયો ના આવે ત્યાં સુધી આવજો.